આજ કોથળી ની જડી એમ કતક લેવા જાય તેર એમ કી રહ્યો હું.
કોથળી બાત હું આણી આલ્યો.
હા.
પણ તું એક મારી વાત સાંભળે તેર.
બોલ બોલ.
તે કોથળીઓમાં ને કોથળીઓમાં મને પાર બરબાદ કરી નાખ્યો.
અરે કેમ બરબાદ કરી નાખ્યો?
ભાળજે.
હા.
એવી મોટા ઘાઘરાની બહેર કરાવ નાખી.
હા.
અને એક તે ઘૂમટા ની ઘાલે.
હા.
આખા મોંમાં મેં એમ જડબું ફાડીને આખા મોંએ ઉગાડી ફરતી હિંડે ગામમાં.
હા.
તેર તે બધા મને કહેતા હિંડે કે તારી બેર એટલે આવી આવી એમ.
તે કી કામ ની ગમે તી?
આવા મેં તને કીધેલું હું બારાની લાવું નાના ઘાઘરા વાળી એમ.
પણ બારાની છે ને.
અને મેં બારાની તીન હાર બેર કીધેલી.
પણ બારાની વાહે ઉપડી રે બધું કુલાન હુલા બધું એતરે.
કુલાન હુલા ઉપડી રહેતી એ તો સાલે હાવ પેલા નાના સણિયા પહેરવાની ફેશન હોની એમ.
ઓ.
ઓય.
ત્યાં હું કી રહ્યો આવો ઓય?
હું કી રહ્યો?
ઓય ઓય. ભાળ બા ભાઈ તારી અગાડી આ ઉગાડે મને.
તે કી કામ હો તમે એમ કરો?
તે મન ઘૂમટો ઘાલવાની ટેવ ની મળે એમ. હમારા ઓડે બાકી મન ની ઘાલવાની આવે ઘૂમટો.
તે હા મત માર એવો આ બીજી લાવા કી રે તે હું કરવાનું એનું?
બીજી લાવા કે શું કરવાનું? હું ની રૂ ફેર. લઈ આવે તો લઈ આવા દો, લઈ આવો.
તે તમો રેહો કે?
હું શું કરવા રો? બે બે બૈરી ઉપર.
તે તમો આ ઘૂમટો ની ઘાલ્યો અને કઈ ની કે એમ કાં ચાલે તમારું?
તે ઘૂમટો ની ઘાલી ઓઢવાની મારી ટેવ ની મળે એમ પહેલેથી. એટલે હું ની ઓઢી રહી ઘૂમટો.
તે તારે આયા ની તન તમો ની શીખાડ્યું?
આયા શીખાડ્યું પણ મન કીધું માર સોરી ઘૂમટો હાથનો ઘાલજે એમ, પણ મન ઓઢવાની ની આવી રહી એમ.
હા, હા.
એમ કા ચાલે ઘૂમટા ની ઓઢે ને આવા મોટા મોટા સણિયા, હું તિનાર નાના સણિયા ની લાવવાના, અસલ ઘૂમટો ઓઢે એવી.
તે આના સણિયા શું ફેર છે? નાના સણિયામાં નાના સણિયા કઈ મોંઘો સણિયો આવે આયો?
બા પોહરા ને પોહરા સણિયા આખે રોળાતી હિંડે પાર જાણ પેલા ગામો બહાર આખા.
તે રોળાતી હિંડે કરી?
એ હું નાના સણિયા ની લાવવાનો, હું નહીં રાખું.
તે નાના સણિયા ને તેર મન ડ્રેસ આણી આલજે તે હી પહેરલી. નાના સણિયા તને
ડ્રેસ ની ચાલે, સણિયા પહેરવાના નાના નાના.
નાના સણિયા પસાડીને ગાડી ઉપડી રે, મન પહેરવાની ની આવે.
એ એવા સણિયા પહેરે તેર હું બીજી લાવવાનો ફેર.
હું તો આની કરતા હું મોટો સણિયા સીવાડવા કોણ, મન મોટો સણિયો ની ગમે એમ કે.
એ હી વો ની ચાલે તમારે હો, મોટો આઈને જરીક ઇજ્જતથી રહેવું પડે, ઇજ્જતથી તમે આયા, તમને રૂપિયા ભરીને લાયા એમ ની મોટેથી વાત કરવાની.
તે ભલે રૂપિયા ભરીને લાયા, રૂપિયા દુનિયામાં આલી રહ્યા કઈ. તે તમે પહેલેથી હું કા ડુંગરાની તમારે લાવી જોઈ?
પણ
આ ડોહું તે ની મારે તા પી પીન ખોદા કરી આવે.
પણ મન હું ખબર મારો છોરો હાવ કે હે, ઓ પેલો વાત લાવે એ બરોબર લાવે, મેં જેલ લેવા દે ને હું છે બીજું?
મોટા ઘાઘરાની તમારે
પસાહ વાળો, પેલો પસાહ વાળો જોતા.
હિંડે, 50 વાળો જોતા હિંડે, તીમન તીમા
મન મારો સોરો પેલી મદલી ગાંડો કર નાખ્યો એમ, 50 વાળો આલી આલી હું કરું એમ.
મદલીની વાહણે તું લાગી લાગીને એવો થયો. મદલીના મોટા સણિયા તો ભાળી ગયો લાગે.
તે હું મારો સોરો
પહેલેથી તમને ખબર હતી કે ડુંગરામાં રાવટિયામાં મોટા ઘાઘરા પહેરે, અહીંયા હમું નહીં લાવી, તે ફેર હું કરવા તમારે લાવવું જોઈએ મને?
અહીંયા આવીને મેં નાનો પહેરે હે તે આ તે વધારે વધારે મોટા સીવડાવે.
તે ચાલો ભીડું કરો, મને છૂટી કરી દો.
એ તે આવી હું તો એમને એમ તારા બાન કીજે તું. હું માર ડોહાન મોકલી, હું નહીં આવું, હું બીજી.
હું લઈ આવજો બીજી. અને હું મન પડવાના ઘેર બટા રૂપિયા 50,000 રૂપિયા મહિને પુગાડ્યા કરજો. એટલે બીજી લઈ આવજે ભૈયા.
માર છોરો આ જડીને હી રાખ, હું તારથી થાક્યો લે હો. માર છોરો બીજી લાવે એમ હોય અને તે તું લેણું ધોયા કરજે, હું તો નહીં ધોઉં.
એ તો તું જાણે ને તારું કામ જાણે, હું આન નહીં રાખું.
તમે 10 લાખ રૂપિયા આલ્યા, ઈ જાતા થાય. ઈ રૂપિયા મારો ભાઈ 1 રૂપિયો નહીં આલે, ખમા ના ખમા આલીને છૂટી કરે.
હોય ભાળ હોય.
હું ની વાત બારાની જોવા જઈ રહ્યો હવડે.
અરે માર છોરો આ રાખ, આ બરોબર છે એમ કહું હું. ની તો રોટલો આલવા આવે ને તો નીચે પડી જાય, ની તો ઓળો ભાળ દે એમ કરી, બાકી વહુ કન હું નહીં ભાળું એમ કહી રહ્યો હું એમ. અને આપણા ગામમાં ઇજ્જત જવાની છે ખોટી એમ કહી રહ્યો, બીજી વાત નહીં.
પણ આ સણિયો ભાળ તું મોટા ને હવડે આ ઉગાડી
સણિયો આ કઈનો ભારી મોટો આ સણિયો આ.
હવડે આ જરીક હું કમસે કમ આ જરીક મન ભાળતા ગામમાં સિતરું ની ઓડે ને ફરે ને. આ હારો બઠો તાંદી ની ઓડે એમથી. આવી રીતે થોડું ચાલે કઈ વાત.
હો, તમારે એમ નહીં કરવાનું હો.
તે આ મો ભાળાથી હું થઈ જાય તી?
ની થોડું ઘણું તો ઇજ્જત હોય કે
હા. આખો ઘૂમટો નહીં ઘાલો તો કઈ નહીં, ખાલી સિતરું વાળ દેવાનું.
મન ઘૂમટો વટતા નહીં આવડે એમ, તે પસાડી જાકલો ઊંચો થઈ રહ્યો, ઘૂમટો ઘાલો તે
એ માર છોરો બીજી લાવે ને ત્યારે તમને શીખવાડ દે.
બીજી લાવે તે?
હો.
તે હું બીજી જોવા જઈ રહ્યો ને, તમે કંઈક નક્કી કરો, એ આનાથી ભેગી રીજે કી. તે શીખે હોય તે રે.
હું તો નહીં રૂ ભેગી. ની રૂ ભેગી, હું તો નાહી જાય, છૂટી થઈ જાય.
હવડે હું જઈ રહ્યો.
અલીરાજપુર જન છૂટી થઈ જાય, હું કઈ રૂ જાણે. ઘૂમટો નહીં ઘાલે કરી મને છૂટી કરી, પહેલેથી તમે લાયા મને.